આપણી સાથે આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવી જોડાયા છે. ઈસુદાનભાઈ, આપનું ખૂબ સ્વાગત છે અને રાજીનામાની રાહ જોતા હતા અમે તો કે ગોપાલભાઈ રાજીનામું આપશે.
બેન, ગોપાલભાઈને રાજીનામાને વિડીયો ક્યાં છે, વાત જ ક્યાં છે? પહેલી વસ્તુ તો એ છે કે લોકો એટલા ત્રાહિમામ પોકારી ગયા છે. આ બ્રિજ દુર્ઘટના જુઓ, મનરેગા કૌભાંડ જુઓ, આઉટસોર્સિંગ જુઓ, ફિક્સ પે જુઓ, મજૂરો, શ્રમિકો, ખેડૂતોની હાલત જુઓ. એટલે દરેક ગામડામાંથી એક અવાજ ઉઠ્યો કે ભાઈ હવે ભાજપ પર તમે કામ કરો, નહીં તો વિસાવદર વાળી કરીશું. હવે વિસાવદર વાળી કરીશું એનો દેવાંશીબેન એનો અર્થ એ થાય કે ભાજપને અમે લાત મારીશું અને આમ આદમી પાર્ટી અને એના નેતૃત્વને અમે પસંદ કરીશું. આનું નામ વિસાવદર વાળી કેવું. હવે ભાઈશ્રીએ ક્યાંકથી મોરબી વાળા ભાઈ એવું જનતાએ કીધું, મોરબીની જનતાએ કે ભાઈ વિસાવદરવાળી કરીશું. એટલે વિસાવદરવાળી કરવાની વાત આવી એટલે કે તો જોઈ લઉં છું, ચાલો આવો મેદાનમાં. તો એ વાત થઈ મેદાનમાં, તો મોરબીની ચૂંટણીની વાત થઈ કે ભાલો હું રાજીનામું આપવા તૈયાર છું, અમે રાજીનામાની ચેલેન્જ સ્વીકારી. તો મોરબીની ચૂંટણી છે. હવે કાયદાકીય રીતે, બંધારણ રીતે જુઓ તો જે પણ વિધાનસભાની ચૂંટણી કરવાની હોય એના ધારાસભ્ય રાજીનામું આપવાનું હોય. હવે રાજીનામું આપે પછી ચૂંટણી પંચે ચાર છ મહિનાની અંદર, એટલે બે મહિના, ચાર મહિના કે છ મહિનાની અંદર ચૂંટણી કરાવડાવે. ચૂંટણી કરાવડાવે એટલે આમ આદમી પાર્ટીનો એક એક સૈનિક તૈયાર છે. હવે ખરેખર તો આ ડ્રામા એટલા માટે આ બધા કૌભાંડોને ઢાંકી દેવા માટે ભાઈશ્રીને આગળ કર્યા છે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને સી આર પાટીલે. હું ભૂપેન્દ્ર પટેલ ને સી આર પાટીલને ચેલેન્જ આપું છું કે એવી તાકાત હોય તો એકસો એકસઠ ને રાજીનામા અપાવડાવો, અમે તૈયાર છીએ, ચાલો. પણ તમારે વિસાવદરના રાજીનામાની તો વાત જ નથી. વિસાવદરના ધારાસભ્ય શ્રી અમારા અત્યારે ખૂબ મજબૂતાઈથી કામ કરી રહ્યા છે. અચ્છા, વિસાવદરની ચૂંટણી કરવાની હોય તો બરોબર છે, વિસાવદરની તો વાત નથી ચૂંટણી કરવાની. અને વિસાવદરની જનતાએ ગોપાલભાઈને પસંદ કર્યા છે. ગોપાલભાઈ પંદર વીસ દિવસથી સતત એમ વિસાવદરની જનતાની વચ્ચે છે અને ખૂબ કામ કરી રહ્યા છે. એની પોસ્ટ જોજો, એમણે જે કામનું લિસ્ટ મૂક્યું છે તો વિસાવદર ખુશ છે અત્યારે. એટલે વિસાવદરને ધારાસભ્ય રાજીનામું આપવાની જરૂર નથી ગોપાલભાઈએ. તો ખોટો ડ્રામા ન કરે, ધારાસભ્ય રાજીનામું આપી દેવું જોઈએ આપણે મોરબી વાળાએ. ખોટો ડ્રામા કરીને શું શું જરૂર છે ભાઈ? હવે ડ્રામા કરે એટલા માટે કરે છે, ગોપાલભાઈના નામ લે જેથી કરીને પોતે ન આપવું પડે, એટલે એવું ન ચાલે ને યાર. તમે વટથી કીધું છે, મોરબીની જનતાને કીધું છે ભલે વિસાવદરવાળી કરવી હોય તો હું જોઈ લઉં છું, ચાલો, તો આવો મોરે મોરો થઈ જાય.
પણ એવું લખીને એમનું તમે જો પોસ્ટર જોયું હોય તો એમાં એવું લખ્યું છે કે કરીને બતાવે એ કાનાભાઈ, એટલે એ કરીને બતાવવા પહોંચ્યા. એટલે એમણે એવું કહ્યું હતું કે હું રાહ
જોઈશ. કહું છું ને, જો કાનાભાઈ કરીને બતાવે તો મને અમને વાંધો જ નથી, રાજીનામું આપીને કરીને બતાવે.
નહીં નહીં, મારો
રાજીનામા વગર નો પરત ભરે. નહીં તો હું સી આર પાટીલને મુખ્યમંત્રીને કહીશ કે તમે આ ડ્રામા બંધ કરાવડાવો. તમારે આખે તમે જુઓ સત્તર સત્તર અઢાર અઢાર લોકો બ્રિજના કારણે મૃત્યુ પામ્યા છે. એની પેલા એકસો પાંત્રીસ બ્રિજના કારણે મૃત્યુ પામે છે, લઠ્ઠાકાંડ થાય છે, બેફામ ભ્રષ્ટાચાર થાય છે, મનરેગામાં હજારો કરોડ ખાઈ ગયા છે. આ બધાના માટે પ્રજા ત્રાહિમામ પોકારીને એવું જ કે છે બધે ગામડે ગામડે. હું હમણાં ખંભાળિયા ગયો તો, કચ્છ ગયો તો, ડીસા ગયો તો, હમણાં હું આઠ દિવસની ટૂર કરીને આવ્યો છું, બરોબર છે. દાહોદ ગયો તો, વડોદરા ગયો, બધા એમ કે છે વિસાવદરવાળી કરવી છે. વિસાવદરવાળી કરવી એટલે જનતાનો અર્થ ભાજપને લાત મારવીને આમ આદમી પાર્ટી અને એના નેતૃત્વને સ્વીકારવું.
પણ એવું નહીં, એમનો પ્રશ્ન એવો હતો કે હું રાહ જોઈશ વિધાનસભાની બહાર અડધો કલાક, જો એ આવે તો રાજીનામું આપી દઈશું ને નહીં આવે.
દેવાંશીબેન, તમે ને હું તો ભણેલા છીએ, પત્રકાર તો કર્યું છે ભગવાનની કૃપાથી. એ બધા તો અભણ જમાત છે મને લાગે છે. એમને એ ખબર નથી પડતી કે વિસાવદરની રાજીનામાની ક્યાં વાત છે. એમ કહું છું, ગોપાલભાઈ એ લડે કે ઈસુદાનભાઈ કે રાજુ કે બીજા અમારા દોઢસો લોકો છે, બરોબર છે? મારું કહેવાનું એ છે કે જેની ચૂંટણી લડવાની હોય, આજે માનો હિમાચલમાં ચૂંટણી થવાની હોય તો હિમાચલમાં હિમાચલમાં સાંસદો એ લડી શકે છે, ધારાસભ્ય લડી શકે છે, તો વિસાવદરને રાજીનામાની વિસાવદરની ક્યાં વાત આવે? આ સવાલ મીડિયાએ પણ એને કરવું જોઈએ કે ભાઈ, મોરબીની ચૂંટણી તમારે રાજીનામું આપવું જોઈએ. અને ગોપાલભાઈ તો હજી શપથે નથી લીધા, હજી તો અધ્યક્ષશ્રી એને શપથ માટે નથી બોલાવ્યા, શપથ તો લેવા દ્યો. અને એમણે તો મેં ક્લિયર બે દિવસ પહેલા કીધું કે વિસાવદરના ધારાસભ્ય શ્રી ગોપાલભાઈ છે, વિસાવદરની જનતાએ ચૂંટ્યા છે અને એમના માટે કામ કરશે. અમે એમના રાજીનામાની શોખ નથી અમને, પણ જો ભાજપ વાળાથી લોકો ત્રાહિમામ પોકારી ગયા, ભાજપ વાળાને વિસાવદર વાળી કરવાનું કહેતા હોય લોકોને એને રાજીનામું આપવું તો આપે, અને અમારો અદનો કાર્યકર્તા એમને હરાવીને બતાવશે એ હું કહું છું, ચેલેન્જ આપું છું.
Okay okay thank you so much Isudanbhai for joining us.
Thank you, thank you.